મિત્રો, ખાસ આજે જે તમે જોવો છો, સામે ઊંટ બેઠા છે, બરાબર છે? સામે ઊંટ બેઠા છે અને અમારા ઈસુફભાઈ જે છે ખાસ આ વગડાની અંદર જેને કહેવાય કે આ મારી સામે તમે જોજો, આ ચા ચા લઈને આવ્યા છે અને એ પણ જેને કહેવાય ને ઊંટના દૂધની ચા. અને અમારી યારે જો ઇમરાનભાઈ છે, હું છું, ઈસુફભાઈ છે. આ ઈસુફભાઈનો દીકરો, શું નામ? ભાણેજ. શું નામ? અનવર. આ અનવર અમારે છોટા જત, બરાબર. અને ખાસ જે ઊંટનો વીડિયો બનાવવા આવ્યા હતા, તો અમે એણે કીધું કે ભાઈ તમે ઊંટના દૂધની ચા પીવો, એટલે અમે ઊંટના દૂધની જે છે ચા પીએ છીએ. ચા આપણે જે નોર્મલ દૂધ હોય એ નોર્મલ દૂધ કરતાં આ ચાનો ટેસ્ટ છે ને ભાઈ, આમ એકદમ આમ દૂધ પાક જેવો લાગે છે કે ભાઈ દૂધ પીતા હોય. જો હું તમને બતાવીશ, આ જે છે ચા છે, બરાબર છે, ઊંટના દૂધની, અને મજા આવે છે, જેને કહેવાય ને કે આમ રગડા જેવી ચા, આમ એમ લાગે કે ના ના ભાઈ પીધી, ચા પીધી. કેપ્શનની અંદર અમે વીડિયો આખો મૂકેલો છે. જે ખારાઈ ઊંટ છે, ખાસ કરીને કચ્છ અને ગુજરાતની અંદર જોવા મળે છે અને આ દુર્લભ પ્રાણી છે. એના વિશે જો જોવું હોય આખું તો તમે અંદર જઈ શકો છો. અને મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.